આગળ નજર સુરત પર કરીએ તો ખાડીના પાણીના કારણે થઈને સુરતમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. સુરતના પૂણા પોલીસ સ્ટેશનમાં પણ પાણી ભરાઈ ગયા છે. પોલીસ સ્ટેશનમાં રહેલા વાહનો પણ પાણીમાં ડૂબ્યા છે, ત્યારે ખાડી પૂરના પાણી પોલીસ સ્ટેશનમાં પણ ફરી વળ્યા હોવાનું આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. સુરતમાં આ પરિસ્થિતિ સર્જાઈ છે. ખાડીના પાણીના કારણે થઈને સુરતના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. સંવાદદાતા આઝમ સાલે જોડાયા છે આપણી સાથે. આઝમ, જણાવશો ખાસ કરીને ખાડીના પાણી, બીજી તરફ વરસાદી કહેર, શું પરિસ્થિતિ અત્યારે વરસાદી પાણીને લઈને?
સુરતની ખરેખર બદલાઈ ગઈ સુરત એવું આપણે કહી શકીએ, કારણ કે જ્યાં જઈ રહ્યા છે આપણે ત્યાં આપણને જોવા મળી રહ્યું છે પાણી. હાલ આપણે હવે સુરતના પૂણા પોલીસ સ્ટેશનની અંદર ઊભા છે. પૂણા પોલીસ સ્ટેશનની અંદર પણ પાણી ભરાઈ ગયેલા દ્રશ્યો સામે આવી રહ્યા છે અને પાણી જે છે તે ખાડીપુરના છે. સવારથી સુરત શહેરમાં તો વરસાદે વિરામ લીધો છે, પરંતુ કેમેરા પર્સન અજીત પટેલ જ્યાં જ્યાં આ કેમેરો ફેરવી રહ્યો છે ત્યાં તમને દેખાશે કે પોલીસ સ્ટેશનના અંદર રહેલા વાહનો પણ ડૂબી ગયા છે, કારણ કે પૂણા પોલીસ સ્ટેશન એ થોડો નીચાણવાળા વિસ્તારમાં આવે છે, સાથે જ ખાડી લગોલગ એની આ બાજુમાંથી પસાર થાય છે. સુરતના બારડોલી, પલસાણા, કામરેજ, કીમ બાજુ જે વરસાદ ખાબક્યો છે અને સારો એવો વરસાદ જે નોંધાયો છે, જેના કારણે ખાડી પૂરની પરિસ્થિતિ નિર્માણ થવા પામી છે. રસ્તાઓ પર તો પાણી દેખાઈ રહ્યું છે, નીચાણવાળા ઘરોના અંદર પાણી દેખાઈ રહ્યું છે, પરંતુ હવે તો અહીંયા પૂણા પોલીસ સ્ટેશનની અંદર પણ પાણી દેખાઈ રહ્યું છે. આ પીઆઈની ચેમ્બર અહીંયા દેખાઈ રહ્યું છે અને સાથે જ પીએસઓ જે છે તે પોતાની ફરજમાં આવતા પોલીસ સ્ટેશન ના છોડી શકે એ પણ અહીંયા ફરજ પર હાજર દેખાઈ રહ્યા છે. પીએસઓ બહાર બેઠા છે, કારણ કે એમને ધ્યાન રાખવાનું છે કે આ કઈ પરિસ્થિતિમાં કોઈ વગર કોઈ ફરિયાદી આવે છે તો એની ફરિયાદ લેવા માટે પણ એ તત્પર રહેવું પડતું હોય છે. દાદા, કેટલા વાગ્યેથી પાણી ચડ્યા છે?
એ લગભગ રાતના 3-4 વાગ્યાથી.
અત્યારે ફરજ પ્રમાણે
હું 8 વાગે આવ્યો એટલે પાણી વધે છે હમણાં.
ઉપર કોઈને જાણ કરી આપણે?
જાણ કરી દીધી, કંટ્રોલમાં લખાવી દીધું.
જી.
પીઆઈ સાહેબને વાત કરી દીધી.
જી.
પાણી આટલું પોલીસ સ્ટેશનમાં ભરાયેલ છે. મેં એ ટાઈપને ઉપલા અધિકારીને જાણ કરવામાં આવેલ છે.
એમની ફરજમાં આવતું કામ તો એમને કરી નાખ્યું છે, પરંતુ એમના પાસે આનો કોઈ રસ્તો નથી, કારણ કે ખાડીનું સ્તર જેમ જેમ નીચે જશે ત્યારબાદ જ આ પૂણા પોલીસ સ્ટેશનનું જે પાણી છે તે નીચે ઉતરશે. હાલ તમે જોઈ શકો છો આ પૂણા પોલીસ સ્ટેશનનો સુરત શહેરનો બોર્ડ દેખાઈ રહ્યો છે અને આ જ પોલીસ સ્ટેશન છે જેના અંદર તમને પાણી દેખાઈ રહ્યું છે. જે વાહનો પોલીસ સ્ટેશનમાં મૂકવામાં આવ્યા છે તે વાહનો પણ પાણીના અંદર ડૂબી ગયેલા દેખાઈ રહ્યા છે, કારણ કે આ પોલીસ સ્ટેશન બરાબર ખાડીના નજીકમાં આવતું હોવાથી અને ખાડી જે છે તે ઓવરફ્લો થઈ રહી છે, જેના મુખ્ય કારણ છે સુરતના ગ્રામ્ય વિસ્તાર પલસાણા, કીમ, કામરેજ, બારડોલીમાં સૌથી વધારે વરસાદ વહેલી સવારે નોંધાયો છે. આ પાણીઓ જે દેખાઈ રહ્યા છે પૂણા પોલીસ સ્ટેશનમાં એ ધીમે ધીમે વહેલી સવારે શરૂ થયા હતા અને ખાડીનું સ્તર વધતું ગયું, પૂણા પોલીસ સ્ટેશનમાં પણ પાણી વધતું ગયું. જી.
જી, આભાર આઝમ સમગ્ર માહિતી બદલ. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, પૂણાના પોલીસ સ્ટેશનના આ દ્રશ્યો છે, જેમાં વાહનો પણ પાણીમાં ગરકાવ થયા છે.